તો કેમ છો મિત્રો, આપણે એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. પહેલાં તો બધાને જય માતાજી. ને આપણે પાણી વાળવાનું છે આજ, અને એમાં એવું છે ને શેરડો બળી ગયો છે ને, એટલે એ હરખો કરવાનો છે. શેરડો છે ને ત્યારે હરખો થાય છે, અને તે દેવાનો છે ને બોર્ડમાં શેરડો. આ બે શેરડા બળી ગયા છે ને, તો આ બે રહ્યા ને પીળા ને જે દૂધિયો એ હે ને બળી ગયા છે, એ આપણે દેવાના છે ટાટરમાં. અહીંયા જો દઈ દીધા છે, એટલે જે દેવાના છે શેરડા. પૈતરી એવું ખાઈને પકડ ક્યાં ગયું? પકડ જ કાપી નાખ.
લે જા.
ફ્યુઝમાં હે ને શેરડા દે છે અત્યારે.
આ કાલ બળી ગયો છે.
ઓ અંદર ઓલું થઈ ગયું કાળું કાળું.
કાલે જ બીડ્યો, કારણ કે હું એ મોડાથી બીડ્યો છે.
લાઇટ છે ને વહેલા 5 વાગ્યા આવે, એટલે અત્યારમાં શેરડા બળી ગયા અને પછી પાણી વાળું હતું, એમાં બધું ભેગું થઈ ગયું છે. આપણે શેરડા ફટાફટ દેવા પડશે.
આ ભગત થઈ ગયો, આ ભગત થઈ ગયો.
કોણ?
હા બોલ.
હા બોલ.
હા,
<laughs>
એક બોલ ઉપર આવી.
એક શેરડો છે ને ઉલકાનો દેવાઈ ગયો છે, એટલે આ એક હે ને આને કાઢીને દેવાનો છે. બે પીસમાં દઈ દે એટલે થઈ જાય કમ્પ્લીટ. પછી શેરડો છે ને ફિટ કરી દીધો છે, ખાલી બોલ તો વાસવાનો છે. ફ્યુઝ પડ્યા છે ને બસ ચડાવી દેવાનો આપણે. શિયાળો ક્યારે બળી ગયો તને કઈ ખબર નહીં?
હા, હું તો બંધ કરીને કાલ ભાગી ગયો. લાઈટ હતી તો બંધ કરીને ગયો.
કાલે આપણને ખબર નથી કે શેરડો બળી ગયો છે, નકર તો કાલે ને કાલે આપણે શેરડો દઈ દે.
રિપેરિંગ કરીને
હવે અત્યારમાં મોટર શરૂ ન થાય પછી આપણે શેરડો દેવો પડે. શેરડા દઈ દીધા, ફ્યુઝ ચડાવવાના છે.
ઉડે નીચે ફ્યુઝ
ફ્યુઝ નથી ઉડ્યા ગયા.
કાંઈ નો એક તીખારા થયા એટલે ફ્યુઝ ઉડી જાય.
ફ્યુઝ થઈ ગયા છે કમ્પ્લીટ. હવે બોર્ડ સીધું કરવાનું છે થોડુંક.
અને પડી ગયું કાલે, આ શેડો બળે ને પડી ગયો છે.
એવું છે. હવે મોટર શરૂ કરવાની કે આ શેડા દેવાના?
હા, એ શેડા દેવાના, શેડા કાઢવા પડે.
ફ્યુઝ છે ને શેડા દેવાના, ત્યાર ત્યાર પાવર આવશે ઓલામાં ટાટરમાં. હાણો મૂકવો પડે એટલે હે ને ઓલું થઈ ન જાય ઉપર. રેડી. હવે હે ને આપણે મોટર થઈ જશે શરૂ. જો લે ન થઈ, શું થયું આ?
કાંટા શરૂ હે બે.
હા, ચાલુ છે.
એમ પરનો કયો કટો હે? એ દબાઈ તો શરૂ કેમ નહીં થઈ હતી? તીખારા થાય, તીખારા થાય, બંધ કર, બંધ કર. તીખારા થાય અને અહીંયા ઓલા પિયુષ માતાની બીધીના આજે શિયાળા કાઢવા પડશે આપણે, હે ને શિયાળા કાઢવાના હે જો.
પણ શેડા કાઢ તો. શેડા કાઢ નાખ્યા ને?
હા.
આમાં તીખારા છે.
શિયાળા હે ને કાઢ નાખ્યા હે, બોર્ડમાં આવી ગયા હે ને તીખારા થાય જો.
શેડા કમ્પ્લીટ જોઈતા છે.
તીખારા કેમ થાય? શિયાળો ઓલો નથી ને થોડોક મોટર હે ને ઉપડી નહીં, તે હલવાઈ ગયું પાછું. મેં કીધું શરૂ થઈ જશે. ફ્યુઝ પાછા કાઢ લે નકર. આ એકમાં શાલામાં જ થયો હતો, જો તીખારા શાલામાં જ થતા હતા.
હા, બળી ગયો, ઓલું તૂટી ગયો જો.
તૂટી ગયો હે.
ના, નો વાંધો, આ કવર છે બે. એટલે ઈ શેડા બીક નથી, પણ આમાં ચિકારા છે એને. હવે ટાઈમ મારી.
હાલો હવે આપણે એકદમ ટ્રાય મારી જોઈએ શરૂ થાય કે નહીં. પાછા શેડા દેવા જાય છે. શેડા દઈ દે ને એકદમ ટ્રાય મારી શરૂ થાય કે નહીં. કે તીખારા થાય, શરૂ નથી થઈ. શેડા હાલો દેવાઈ ગયા હે. એકદમ આપણે હે ને ટાટા સડાઈને જોઈ લેવી. ટાટા સડાય તો જો થઈ ગઈ શરૂ. મોટર છે ને શરૂ થઈ ગઈ છે. હમણાં હું વાંધો આવી તો શી ખબર. આપણે એક ફ્યુઝ કાઢીને પાછું ચડાવ્યું ને તો પાછું કમ્પ્લીટ થઈ ગયું. વાંધો ના, મોટર છે ને શરૂ થઈ ગઈ છે. ટાટર પડી ગયું છે.
ચાલો હવે પાણી.
હવે હાલો હવે પાણીએ જવાનું સીધું પાણીએ હે ને. જો અહીંયા હે ને શેડા ખુલ્યા એટલે આપણે ધ્યાન રાખવું પડશે. હું હર ફોનના બ્લોગ બનાવતા બનાવતા ખબર એટલે હમણાં પગ ગયા હતા, હમણાં આના બ્લોગ ના બ્લોગ બધું પડ્યું રહેતા એના આપણું. હવે જવાનું સીધું સામે. શરૂ થાય કે પણ પાણી જ નથી નીકળ્યું. આમ તો મોટરમાં પાણી નહીં આવતું. હવે શું થયું હોય છે જોઈ જાય દોડીને, કારણ કે પાણી નહીં નીકળ્યું અને ટાટર પડી ગયું, પણ મોટર શરૂ થઈ ગઈ તો એ પાણી નથી કાઢતી મોટર. આપણે પાછું આમાં ફટાફટ બંધ કરવા જવું પડશે. ડીયો છે ને એક નહીં, કારણ કે જો આજે છેલ્લો ડીયો તમને દેખાય છે ને, એ ડીયો જ નથી, એમાં હને પડી ગયો છે, ઉડી ગયો છે, પાણો બાણો બધું પડી ગયું. એમાં હને મોટર એમ પર થોડો થોડો લેતી હતી, એટલે પાવર હે ને થોડો થોડો નતો આવતો. એમાંથી ડીયો ચડી જશે ને એટલે કમ્પ્લીટ પાછી આપણી મોટર થઈ જશે શરૂ.
ડીઓ આપણે ચડાવી દીધો છે, મોટર શરૂ થઈ ગઈ. તો વાંધો આવ કે બીજે તો આપણે બીજે ક્યાંય જોતા હતા. પાણી છે ને બધું શરૂ થઈ ગયું છે. જો કોઈ ચોકમાં જાય છે પાણી.
હલો પાણી,
ચલો પાણી આવે.
હલો પાણી
હા, પાણી આવવા બન્યું છે અહીંયા.
મારે
હે જો શોર્ટ શરૂ નથી ને તેને કળી રહીશું બે.
ના ના, એટલે આગળમાં બંધ કરી દઉં વહેલા આવી.
અહીંયા હે ને શોર્ટ શરૂ બે નહીં અત્યારે. જો આવે છે ને પાણી વાળવાનું છે જાહેરમાં પાણી. જો આમાં રાહે અત્યારે બસાળે એક કેરો હે ફૂટી ગયો છે, એટલે એ હે હાંધવાનું છે. જો બહુ રાજો ફૂટી ગયો છે. થઈ ગયો હવે જેવો તેવો. બે બે કેરા છે, એટલે રાજાની ત્રણ કેરા છે. જો આ રહ્યા ને એક બે બે ને કોઈ કંઈક નાનો કેરો છે. ત્રણ કેરા છે ને પાવાના છે. કાં પછી કેમાં આપણે પાણી વાળવાનું છે?
સણામાં.
હા, મેં દેખાય ને ત્યાં સન્યા હે વાયા છે, ત્યાં પાણી વાળવાનું છે. તમને બનાવવાનું અત્યારે તો નાકું ભરાઈ ગયું છે, વાળે છે ભાઈ સાહેબ, નાકું વાળે છે.
ચોટી ગયું છે.
કાળી જમીનમાં ના વાંધો પડે, સોંટી જાય. નાખવાનું છેલ્લું બાકી હતું એ વાળ લીધું આપણે. બે ઘેરા હતા એ પાઈ દીધા બધા. છેલ્લું ટાંકું એ વાળ લીધું. પાણી પીવાનું છે આપણે. હું જો જો પહોંચી ગયો અમે ને અહીંયા તો બધે લીલું છે ને, હાલવામાં કેવર આવે. નીકળે પાણી. હા તો હે ને એમાં એક કેરો હતો જાય ને પાઈ દીધો છે. ને આપણે સણ્યામ શરૂ કરવાનું છે હવે પાણી. એટલે અહીંયા તો જો એ જો ઓલા પણ જોવાઈ ગયો, નાખું કેટલું ભરાણું છે. કારણ કે હવે હે ને એટલે શેણામ શરૂ કરવાનું છે, એમાં વાવેલું છે, જે પાયું નથી પેલું પણ પાવાનું છે. તો બાકી તો આજનો તમને બ્લોગ કેવો લાગ્યો? નવા હોય ને તો સબસ્ક્રાઈબ અને લાઈક કરી નાખજો. તો બાકી તો તમને મળી બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી બાય બાય.